નડિયાદથી સમાચાર, જ્યાંથી ઝડપાયું છે ખાતર કૌભાંડ. રાહત દરના ખાતરને રીપેકિંગ કરી બમણા ભાવે વેચવાનું કૌભાંડ ઝડપાયું છે. વલેટવા ચોકડી પાસેથી આ કૌભાંડ ઝડપાયું. વડતાલ પોલીસે વિપુલ ચૌહાણ નામના આરોપીની ધરપકડ કરી છે. સંકલ્પ ગોડાઉનમાંથી ઝડપી પડાયો છે ગેરકાયદે ખાતરનો જથ્થો. હાલ તો સલૂણની યુરિયા ખાતરની મંડળી ચલાવનાર સહિત ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, કેવી રીતે આ કૌભાંડ આચરાતું અને કેટલા સમયથી આચરવામાં આવેલું છે?
કેટલા સમયથી કરવામાં આવી રહ્યું છે તે તો પોલીસ ખુલાસામાં જ બહાર આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ રીતના જે ત્રણ લોકોની અટકાય ત્રણ લોકો સામે જે રીતના ફરિયાદ નોંધાઈ હતી, જે વલેટવા ચોકડી પાસે આવેલા સંકલ્પ ગોડાઉનમાં ક્યાંક ને ક્યાંક જે સરકારી સહાયથી મળતું જે ખાતર છે તે ખાતર એકઠું કરવામાં આવતું હતું અને તેને ત્યાંથી રીપેકિંગ કરી અને એ જ ખેડૂતોને, જે ખેડૂતોના હકનું ખાતર હતું તે જ ખેડૂતોને બમણા ભાવમાં ક્યાંક ને ક્યાંક વેચવામાં આવતું હતું. પોલીસ દ્વારા જે રીતના માહિતી મળતા પોલીસ વડતાલ પોલીસે ત્યાં દરોડા કર્યા, માત્રામાં ખાતર ઝડપી પાડ્યું હતું અને ત્રણ લોકો સામે ગુનો નોંધ્યો હતો.
ઓકે જલ્પેશ, આભાર જાણકારી આપવા માટે. તો આ કૌભાંડ બહાર આવ્યું છે, હવે આ સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરી દેવાઈ છે.